ઉપશમ પ્રકરણ, મહાપુરુષોના સ્વભાવનું વર્ણન અને અનાસક્ત ભાવે સંસારમાં વિચરવાનો ઉપદેશ. શ્રી વશિષ્ઠજી કહે, હે મહાબાહુ શ્રીરામ, જેમનું ચિત્ત એકાગ્ર છે, જે કામ, લોભ વગેરે વિકારોના શિકાર બન્યા નથી, તેવા સંસારમાં વિચરનારા મહાપુરુષોના સ્વભાવનું વર્ણન નીચે પ્રમાણે કરી રહ્યો. જીવન મુક્ત ચિત્તનો મુનિ આ સંસારમાં રહેવા છતાં આદિ મધ્ય અંતમાં હંમેશા નીરસ આ જગતની સ્થિતિ છે, તેને નિંદાને યોગ્ય સમજે. જે પ્રાપ્ત પ્રિય વસ્તુથી ન તો પ્રસન્ન થાય કે ન અપ્રિય વસ્તુનો દ્વેષ કરે, ન નાશ પામેલી વસ્તુનો શોક કરે કે ન અપ્રાપ્ત વસ્તુ પ્રાપ્ત કરવાની ઈચ્છા કરે. સદાય મનનશીલ રહીને કર્તવ્ય કર્મમાં આળસ છોડી પ્રવૃત્ત થાય, તે પુરુષ સંસારમાં કદી દુઃખી થતો નથી. જે પૂછવાથી પ્રસ્તુત વિષયની છણાવટ કરે, પૂછ્યા વિના મૌન ધારણ કરી સૂકા લાકડાની જેમ અચળ ભાવે સ્થિત રહે, ઈચ્છા અનિચ્છાના બંધનથી મુક્ત છે, તે પુરુષ સંસારમાં દુઃખી થતો નથી. જે દરેકને અનુકૂળ બોલે, કોઈના પૂછવા કે પ્રેરણા કરવાથી સુંદર વાક્યો દ્વારા સમાધાન કરે, સર્વના મનોભાવને સમજી લે, તે પુરુષ સંસારમાં દુઃખી થતો નથી. તે પરમપદમાં સ્થિત થઈ જગતની ક્ષણભંગુર આસ્થાને પોતાની શાંત બુદ્ધિ દ્વારા ઉપેક્ષાપૂર્વક જુએ. એ રઘુનંદન, જેમણે પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત કરીને જે મહાત્મા થઈ ગયા, તેમના સ્વભાવનું વર્ણન મેં તમને કહી સંભળાવ્યું. પોતાના મનને ન જીતનારા મૂર્ખ લોકોના જે યજ્ઞ યાગાદિ કર્મ છે તે ફળની આશાથી યુક્ત હોય છે. નાના પ્રકારના દંભ, માન, મદ વગેરે દુર્ગુણોના નિવાસસ્થાન હોય. તેથી પૂર્વ તેથી પુનર્જન્મ વગેરેના કારણે થનારા સુખ દુઃખોથી ઘેરાયેલ હોય. તેથી હું તેમના ઉપદ્રવોનો કોઈ ઉપાય બતાવી શકું એમ નથી. એ રઘુનંદન, તમે તો અંદરની તમામ તૃષ્ણાઓનો ત્યાગ કરી વિતરાગ અને વાસના શૂન્ય થઈ બહારના સઘળાઈ સત્કર્મો અને સદાચારોનું યથાર્થ પાલન કરતા રહી સંસારમાં રહો છો. એ શ્રીરામ, તમે ઉદાર, સદાચારી, સઘળાઈ શાસ્ત્રોના કર્મનું સુચારુ રૂપે આચરણ કરનારા, અંદરની સઘળી કામનાઓ અને આસક્તિઓ રહિત થઈ સંસારમાં વિચરતા રહો છો. એ રઘુનંદન, તમે તમામ પદાર્થોનું યથાર્થ રહસ્ય અને અંત જાણી ચૂક્યા છો. તેથી જેવી તમારી ઈચ્છા હોય તેવી દ્રષ્ટિથી જોતા રહી અનાસક્ત ભાવે સંસારમાં વિચરો. એ રામ, અહંકાર રહિત પોતાના વાસ્તવિક સ્વરૂપમાં સ્થિત રહી આકાશની જેમ નિર્લેપ, નિર્મળ, નિષ્કલંક રહી સંસારમાં વિચર્યા કરો. એ રાઘવ, સેંકડો આશારૂપી પાસોથી નિત્ય મુક્ત, સઘળાય પદાર્થોમાં સમ, પ્રજાના હિતપ્રદ કાર્યોમાં તત્પર રહી તમે સંસારમાં રહો. વાસ્તવમાં જીવાત્માને ન બંધન છે ન મોક્ષ. આ મિથ્યા માયા ઇન્દ્રજાળની જેમ સંસારમાં ભટકાવનારી છે. આત્મા તો સર્વથા એકરૂપ, સર્વવ્યાપી અને આસક્તિ રહિત છે. તેનું બંધન કઈ રીતે સંભવી શકે? જ્યારે તેને બંધન નથી ત્યારે મોક્ષનું વિધાન કોના માટે હશે? આ ભ્રાંતિરૂપી વિશાળ સંસાર યથાર્થ તત્વ ન જાણવાના કારણે અજ્ઞાનથી ઉત્પન્ન થયો. યથાર્થ તત્વનું જ્ઞાન થઈ જતા આ એ રીતે નષ્ટ થઈ જાય જેમ રસીનું જ્ઞાન થતાં તેમાં સર્પ બુદ્ધિ નષ્ટ થઈ જાય. તમે અનંત સત સ્વરૂપ આકાશવત વ્યાપક છો. જવાળાઓની વચ્ચેના સ્થાનની જેમ પ્રકાશમાન અને નિત્ય શુદ્ધ છો. તમારું સ્વરૂપ કોઈને દ્રષ્ટિગોચર થતું નથી, કારણ કે તમે સૂક્ષ્મ રૂપે જગતના તમામ પદાર્થોની અંદર તે પ્રમાણે સ્થિત છો, જેમ મુક્તા હારના બધાય મોતીઓમાં એક જ દોરો રહેલો છે. એ મહાબાહુ શ્રીરામ, આ શત્રુ છે, આ મિત્ર છે, આ પોતાનો છે, આ પરાયો છે, આ તમે છો, આ હું છું વગેરે ભાવનાઓ અહીં સાચી નથી. જેમ દ્રષ્ટિ દોષના કારણે દેખાતા બે ચંદ્રમાનું દર્શન સાચું નથી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.